કાંકરેજ તાલુકામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાબા હેઠળના સિહોરી અને ભીલડી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો આજે નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ડીસા પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી અને દિયોદર ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એસ આર ભારાઈની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી નજીક બનાસ નદીના પટમાં આવેલ બેણાવાસ વિસ્તારની સરકારી જમીનમાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. શિહોરી પોલીસ સ્ટેશનનો કુલ બે હજાર એકસો છ્યાસી બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા છ લાખ ચોત્રીસ હજાર પાંચસો અઠ્ઠાવન હતી. જ્યારે ભીલડી પોલીસ સ્ટેશનનો એક હજાર પાંચસો તેર બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર નવસો પંચાવન હતી. એમ કુલ મળીને ત્રણ હજાર છસો નવ્વાણું વિદેશી દારૂની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો તેર જેટલી થાય છે. તેના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો અને આમ દારૂના જથ્થાને નાશ કરવા માટે થરા નગરપાલિકાનું ફાયર ફાઇટર અને માર્ગ અને મકાન વિભાગ પાસેથી રોલર મશીનની મદદ લેવામાં આવી હતી. આ કાર્યવાહીમાં પાલનપુર નશાબંધી વિભાગના પીઆઈ, શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ, પોલીસ કર્મચારીઓ તેમજ કાંકરેજ તાલુકાના નાયબ મામલતદાર પ્રવીણ રાઠોડ અને સર્કલ ઓફિસર સંજયભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.